એ પાછળના પાછળ પાછા પહેલા જ ભાઈ આવતા લાગે.
કેમ છે અશોકભાઈ?
હા, આવો આવો પેલા ભાઈ.
શું ચાલે છે કયો?
બસ આ બેઠો તો વડિયાઈ હો રાખવા આવ્યો તો આ ભૂંડ પથ્થર ફાડી એટલે.
હા હા, ભૂંડોનો હારો બહુ ત્રાસ વધી ગયો હો ભાઈ.
આ વખત બહુ ત્રાસ હોય.
બધા જોઈ જ જઈએ કે બધા આ જ વાતો કરે કે હા ભૂંડા ખોજી નાખે છે ને કોઈ બગાડે ને કોઈ દોણા હોય તો એ ખોતરી ખોઈ વાયા હોય ને પેલું હોય, એટલે ભૂંડોનો ત્રાસ બહુ વધી ગયો. બોલો બીજો શું ચાલે નવા જૂનીમાં?
બસ બીજું શાંતિ હે.
અને આ કોઈક ચૂંટણીની વાતો માં ખેતા પેટ ખેતા પેટ ચૂંટણી બધા વાતો કરે છે.
હા, હવે જાહેરનામું પડ્યું હતું, હવે બધા વાતો કરશે ને ઊભા કોઈ રહેશે ને હવે તો.
એટલે સર્વાનુમતે નહીં લાગતું ગોમ સરપંચ?
હવે સર્વાનુમતે તો વ્યવસ્થિત માણસ હોય, ઊભો રહે હવે માગતો હોય તો સર્વાનુમતે લાવીએ.
મારે હા આ વખત વિચાર.
તમારો વિચાર હે તો પછી તમે તો સર્વાનુમતે જ આવી જાઓ ને.
ઓવે હા, એ તો બરાબર હ, પણ જો થતું હોય તો હું આપણે તો બે પોત બગાડીએ નો જ છે. સર્વાનુમતે લાવતા હોય, ગોમ લાવતું હોય તો આપણે તો તૈયાર છીએ, ચો ના હ. અને નહીં પછી ચૂંટણી લડવાનું થાય તો એ પછી ચૂંટણી લડી લેવાની ચૂંટણી.
ના ના, તમારે અમારે 15 કરોડની તો ચિંતા નહીં કરવાની. એ વોટ 50 વોટ છે ને અમારા, એ તો તમારા ફાઇનલ ગણી લેવાના.
એ તો મારે તો તમારું કહેવાનું જ આવે, તમારું જે છે હવે તમારા જે વોટ એ તો કોઈ હું તમને કોઈ તમે મને આપશો
કારણ કે આજ સુધી અમને તો તમે જ જીવાડ્યા,
તારે. હા એટલે
એટલે અમે તો ચિંતા નહીં. તમે ઊભા રહ્યા હતા હોય ને તો એના જેવી કોઈ બીજી વાત જ નહીં.
હા, એટલે કહું તો હું આ વખત ઊભું રહું.
હા, તો હારામાં હારો વિચાર કર્યો તમે.
આ જો 15 વર્ષ પહેલાં હું મોરી થયો હતો ને સરપંચ, તે બધા ગામમાં ચેટલો વિકાસ કરાય થઈ ગયો કરી દીધો.
હા,
અને આ જે ગ્રાન્ટો ને એને બધું આવે, સબસિડીઓ આવશે ના આવશે, સરકારમાંથી જે જે આપણે લાભ મળતા હોય એ બધા અડીઓ કાઢી કાઢીને આપણે ગામમાં લાયા છીએ.
વિકાસ કરે. અને એ તો અમારે તો આ 15 ઘરોમાં ગઈ સાલ આવ્યો હતો 2 વર્ષ પહેલો સરપંચ.
તમે લાયા હતા તમે ભાઈ તમારા 15 ઘરોમાં હોભળો, પણ એટલો ઓછો ઘરોમાં સરપંચ લાવવો છે કોઈ નાની ઊની વાત છે?
એ તમાર હા, એ તો અમે ગુણ ભૂલી જતા હશું, નકર અમારો કોમ છે એ અમે લાવીએ એવા નહીં, પણ તમે બધા ભેગા થઈને એને લાયા લાયા લાયા.
હા, સરપંચ એક વખત લાયા કે ના લાયા?
અમારા 15 ઘરોમાં તમે સરપંચ લાયા.
હા, તો પછી એ પ્રમાણે તમે અમારું રાખો કે ભાઈ.
ના ના, અમારો ગુણ ભૂલાતો હશે તમારે, એની ચિંતા ના કરતા તમે.
હા
તમારો જો વિચાર હોય ને ઊભો રહેવાનો તો અમારો ફૂલ ટેકો.
હા હા, ઊભું રહેવું હોય એ તો તમારો ટેકો હોય, પણ તમે પાછા બીજો એની યાર તમે થોડું પેલું કરો કે ભાઈ તમારે લાગતા વળગતા હોય એ ગામમાં જો બેઠક જેવું હોય પેલું હા છે ના છે તો એ તમે પેલું કરો કે ભાઈ કે આપણે વોટ અમને હાલવાનો હોય.
હા, લાગતા લાગતા અમારે હા હા, એ તો અમારે જો બેઠક ઉઠક હોય કીધા જેવો કહીએ કે ભાઈ આપણે પહેલા જ ભાઈને આપજો વોટ.
હા, એમ વાત છે. એકલા તમારું તમારું નહીં પેલું એ રાખવાનું.
હા હા, અમારે નહીં, આ તો વાત છે.
ધારો કે તમારા કુટુંબ 50 વોટ બરાબર તમારા કુટુંબના એક જણ બીજા ત્રણ વધારે કે 5 તારી 15 દોઢો વોટ થઈ જાય.
તો હે તો બીજા દહો વોટ થઈ જાય.
હા, એટલે એમ વધારો કરવો પડે.
ના ના, એની ચિંતા ના કરતા. અને તમે આ ઘણો બધો કોમ ગોમનો હારો નહીં કર્યો, એમને મેં કોમ હારો કર્યો.
કર્યો ને ભાઈ, કર્યો, પણ અમુક વિઘ્ન સંતોષી હોય તો વળી વિરોધ જે કરે. આપણે પોતો કરીએ હરખી.
ના પોચે વગર હરખી ના હોય.
હા, એટલે કોક આવા વિરોધ કરવા વાળો એ મળે.
વિરોધ કરવાનો મળે, પણ તમે ચિંતા ના કરતા. લડવાનું થાય તો ચૂંટણી લડી લેવાની.
હા હા, લ્યો હવે જવું તાણ હું ચૂંટણી.
હા, વાંધો નહીં.
હા, અને આ જે કીધું એ મગજમાં રાખજો તમે.
ના ના, એ તો જન્મ જ છે.
ઓહો, હા.
હા, પહેલા જ ભાઈ તો આવીને ગયા બરોબર, પણ જો ચૂંટણી થાય સર્વાનુમતે આવી જાય તો બરોબર હ, નકર જો ચૂંટણી થાય ને તો રહેવું હ પેલા જ ભાઈના જોડે ને જોડે. સમ કઈ એ તો હવે અમારા બાજુમાં રહો એટલે હવે એમના જોડે તો શું લેવાનું, રહેવું હોય એમના જોડે જોડે ને વોટ આલવો હોય કોણિયાભાઈને તો કોઈક કોણિયાભાઈ જોડે કોઈક માલ મત્તા મળે એવી લાગે.
હે મનુ મોકર છૂટ્યો. હા, ધડર ધડર હેડા હતા
અલ્યા કોણિયા ભાઈ તમારા ઘેર જઈને આવ્યો છું.
કે હું કોમ હતું લ્યા?
અલ્યા જાહેર નોમું પડ્યું હો ચૂંટણીનું.
હા, જાહેરનામું પડ્યું તો મને ખબર હે. બેસ હોય.
અને પેલા કુવા પર આપણે વાત નથી કરી તમે?
અરે કુવા પરથી વાત કરી હતી તો મને યાદ છે.
હા, હવે જો બિનહરીફ થાય તો બરાબર હા, અને ના થાય તો ચૂંટણી ફોર્મ તો ભરવાનું હો. આ ભાથી બેઠ્યો, ચિંતા ના કરજો, તમારે જીતરવાની જવાબદારી મારી છે.
વાત બસ બસ ના, તું જીતાવાની જવાબદારી લેતો ઘણું થઈ ગયું. પણ આ તો જો પેલા હું હ ગામમાં સમરસ થાય ને તો આ બધા ડખા કરવા ન પડે આપણે.
હા હા, સબરે થાય થાય તો બરાબર, ના થાય તો બેઠ્યો, ચિંતા ના કરજો. એ હો ગણના વોટ, એ હોય હો ગણના વોટ તમારે તો જ પડશે.
જો આ તો છેલ્લે તો પછી ચૂંટણી ખેલી નાખીશું આપણે.
હા, ચૂંટણી ખેલવાની હે ને મજા, જે પૈસા વાપરવા વાપરજો.
હવે તારા જેવાનો સપોર્ટ મળે એટલે ચૂંટણી લડવા હું પાછો પડું લ્યા?
હા હા, મારો સપોર્ટ પૂરો પૂરો, તમે કોણિયા ભાઈ ચિંતા ના કરશો.
ના બસ, તારો સપોર્ટ એટલે આપણને કોઈ ચિંતા નહીં.
હા ના ના ફરું ફરે બીજો યાર, આ ભાથીડો ના ફરે, ખબર પડે.
પણ ફરી ન જતો હો. હા હા હા, બરાબર.
તાન એ તો તમારે ચિંતા નહીં કરવાની.
હા બોલ,
આ ચૂંટણી ફોરમ ના થાય તો ભરી કરજો, આ તમને કીધું.
હા બોલ, બીજું કોઈ?
બસ આ ખાવાનું તો જો ઘેર તો કોઈ ખાવાનું નહીં, પણ તમને સપોર્ટ આપ્યું હોય તો રોટલાએ નહીં કે શાકભાજી નહીં, ઘેર તો એમને ફરીએ, પણ તમારે ચૂંટણીમાં જીતાડશું.
હા હા, મારે તો તારા ભાઈ ચૂંટણી જીતવી હોય, તું મત આલે એટલે ઘણું થઈ ગયું. ભલે તારા ઘેર હાલ ખાવા કોઈ ના હોય, આપણે એક વખત સરપંચ બની ગયા ને એટલે 12 મહિનાનું અટાણું તારા ઘેર એમને માલી જોઈએ.
હા તો કશો વાંધો નહીં, ચિંતા ના કરો, જીતી ગયા હવે એમાં સમજજો.
હા તાર
હા હા, લ્યો તમને તાલી આલું છો.
આટલું સ્પેશિયલ કહેવા જાય તો આટલા
હા પેલા ઘેર જઈને આવીને તો ભાઈ આવ્યો મુકા, આ તો બોર ઉપર બેઠા કે તો બેઠા છે.
ના તો બોરે બેઠો તો નવરો હતો થોડો, એટલે લાય કીધું ખેતરમાં ઓટો મારતો પછી બે વળી આ કુંડી ભાળી કુંડી પર બેઠો.
હા લ્યો હડો તાણ હવે.
હવે હું એ ઘેર જ જઉં છું.
હવે હું આ કહેવાય, હું હવે ઘેર તો હું કહું જઈને ઘેર જવું હવે ઘેર.
હા લે તાણ તૈયારીઓ કરજે પાછો.
હાર તાન હો. હા તૈયાર તૈયાર છું.
હોવા જો પેલા ભાઈ, આ પિક્ચર ભેગો થવા આવ્યો.
હા વસંત, હા વસંત. હા.
ઓવા, આપણો ચૂંટણીનું જાહેરનામું પડ્યું છે ને,
ઓય, એ તો ખબર હે મને.
ખબર છે?
ઓહો.
હા, તે ચૂંટણી લડવા તૈયાર થઈ જજો પાછા.
આ પણ જો સરવાનું વચ્ચે થતો હોય અને ગોમ મને લાવતું હોય સરપંચમાં તો સારી વાત છે, અને ના લાવવાને પેલું થાય તો પછી ફોરમ ભરીને ચૂંટણી લડી લઈશું.
અરે જો સમર્થ થાય કે ના થાય પણ ફોરમ 100% ભરજો અને તમે જ આવશો. આપણો હાઈટ વોટ છે બરોબર, એ બધો જ તમારો મત આવશે, તમને ખબર તો છે કે.
હા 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 હા, એ તો ખબર હે મને.
હાલ જો અમારી રિક્ષા છે ને એ તમારો આમ બચારમાં બચારમાં બધા હું ફ્રી ફરો.
હા, ના ના, એવું તો શું કરવા, એ તો અમે કોઈ થોડા ગોડા છીએ યાર. અમે સમજી ગયું, તારે કોઈ એમને થોડું પડે ઘેર બળતો છે કે એ જે બળતું હોય બળતા નહીં, એના તો પૈસા આલવા પડે કે ભાઈ?
ઓવે, એટલે પાછા પરવાનું નહીં.
નહીં, ના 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 પડો યાર,
ઓવે,
સતીજી છાતી રાખી છે, પાછો પડતો છું.
હા, ના આપણે ચૂંટણી ગમે તે થાય જીતવાની જ છે.
હા હા, જીતા તમારા જેવા સફા મને સપોર્ટ કરતા હોય, સહકાર આપતા હોય તો એમાં પછી હું જોતું તું, હું હાથો રહું.
અરે સપોર્ટ તો આમ દિલથી છે તમારા માટે.
હા, તો બસ હું હાથો રહું કોઈ.
હા, એટલે ચૂંટણી તો આપણે લડવાની જ.
હા હા, તો આપણો જોઈએ આગળ શું થાય, સવાર વચ્ચે થાય તો બરાબર, ના થાય તો પછી આ પાડકા પેલી પાડ.
હા રેડો તાર હું જાઉં.
હા હા હા.
હું કીધું?
હા હા હા, જો કે આ રસ્તા હજી હાદરો પાથરીને હું કરવા પેલું એ કર્યું, આઈને બે હો.
અરે બાઘા, આ વરિયાળી લાવવાની હે.
હું કીધું વળી ચા પાણી નાસ્તો આવે, તમે આઈને બે આવ્યો.
અરે આ ચા પાણી તો બરોબર હે, આ વરિયાળી માટે કરી તું.
હા, બોલો બોલો, બીજું કે શું ચાલે?
બસ શાંતિ હે. પેલા શું તે ભૂલો પડ્યો તું?
આ ઘઉં જોવા જતો તો આગળ કીધું, પણ આ બેહાય દિન ભાઈ, તે કીધું લાવો તાન ઘડી વાર બેહીએ.
બરોબર. હા હા હા. અલ્યા હવે આ ચૂંટણીઓ આવી તો એમાં કેવું લાગે?
ઓહો, આ આપણે શું કરવાનું? રાજી ખુશી બધી એક જણને લાવીને પટાઈ દેવાનું. ચો આમાં ચૂંટણીઓને લડન પેલું એ કરે
વાત સાચી છે. જો ગોમ એકતા થાય ને સર્વના મતે લાવે ગમે તે એકને તો હારામાં હારું હ.
લાવે. હા,
પણ આ તો કદાચ ચૂંટણી થાય તો વાતાવરણ કેવું રહે?
એ તો હવે દેખા જાયગા એ વખત. અત્યારે તો હું
હા હા. આવો આવો આવો.
ઓહો બાઘા, તમે બધું રસ્તા વચ્ચે જમાઈ હ.
એ બેહો બેહો, આવો.
બેહો આવો.
બોલો સગભાઈ.
બોલો, બે શું વાતો કરતા હતા?
એ તો વરિયાળી આ હુકાવ આદરું પાથરું બાઘાલાલ ઘઉં જોવા જતા હતા તો આ ચૂંટણીની વાતો નીકળી.
બરોબર,
હવે 4 મહિના બાકી રહ્યા ને હવે.
4 મહિના રહ્યા,
હા
હા,
જાહેરનામું જ બહાર પડી ગયું.
હા.
એટલે કીધું સરવાણું મતે થાય તો કીધું ગામમાં સારું, કોક ના કોક ફાયદા એટલા.
ફાયદા થાય એમ.
આમ તો સારું સર્વાનુમતે થાય તો, પણ એ પછી વ્યવસ્થિત કોઈ ઊભો રહે ને વ્યવસ્થિત માણસ હોય ને સર્વાનુમતે લાવીએ તો બરોબર,
હા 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 હા, એ ભણેલો ગણેલો હોય અને એવો,
ભણેલો ગણેલો હોય, એજ્યુકેશન વાળો હોય, ગામમાં કોક કોમ કરે, હા ના આપણને ખબર તો પડે કે.
હા, એવો માણસ સરવારમાં થવા દેવાય.
નકર પછી સર્વાનુમતે તો હું જ તમે લાવી આપણે લાવી દઈએ નકમ પડે ને.
ના ના, એ તો નકોમ
નકર લે
ના એ તો
જ.
સર્વાનુમતેમાં તો મુયા તૈયાર થઈ જાઉં.
અલ્યા
ઓ
આ રસ્તા વચ્ચે શું કરો?
આવો આવો બેહો બેહો આવો.
આવો આવો, બેહો બેહો. હું કહેતા હતા
કે સર્વાનુમતે તો નકર મુયા તૈયાર થઈ જાઉં, એટલે મારે સર્વાનુમતે મને લાવી દો.
15 ઘર અને પાછા કોઈ સરળ મતે મને લાવી દે. એક વખત તો લાઈન પસતોણા નહીં,
તારે
એ તો બધા હરખા માણસ ના હોય ને પસ્તો એ બરોબર, નકર આ તો પસ્તો પછી લડો ચૂંટણી.
ચૂંટણી નહીં લડવી, એકતા કરવાની વાત કર કે ભાઈ, તો કોઈ ગામમાં ફાયદો થાય.
હા એ તો બરોબર,
આ નહીં જોતો બીજા ગામડા કે સ્ટેટ લાઈટ હોય બંધ હોય તો કોક હશે તો કોક થશે નહીં.
હા, એને તો થવાનું.
હજી તો પણ વાર ને તૈયાર.
આમ તો સમર્થ થાય ને તો સારું, તો ગોમમાં 25 રૂપિયા આવે તો ગોમનો વિકાસ એ થાય.
હોવે
ઓહો, પેલી સ્કીમમાં મૂકે તો ડબલ ડબલ હેઠતા જ હોય કે
બરોબર. ઓવા
હોવે.
તો કોક કોમ દેખાય.
અરે સબ રસ્તા વચ્ચે જ બેઠા છો બધા.
આવો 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 આવો, બેહો
અલ્યા
હા,
બેહો બેહો બેહો.
બે બે આવે
સબ બેઠા છો રસ્તા.
આ બધા જતા હતા અને બેહા એટલે વાતો નીકળી.
હા, સેવી.
આ ચૂંટણી નહીં 4 મહિના બાકી,
ચૂંટણી નહીં.
હવે 4 મહિના બાકી ચૂંટણીને એટલે
એટલે હું તો કહું, જો બિનહરીફ થતી હોય અને ગોમમાં 3 લાખ રૂપિયા આવતા હોય તો પેલા એ કરો.
હા, તે તો તાર વાત કરીએ અમે.
એ વાત કરીએ.
ભાઈ ગામની એકતા જળવાય એના માટે પ્રયત્ન કરીએ છે, પણ તમે અહીં કાલે એવું કે હું ફોર્મ ભરું તમે ભરવા દઈએ ત્યાર પછી
બરાબર ના, એવું ના થાય.
અને અત્યારે તો બધા વાતો કરીએ. એ તાર તો પાછું ગોમ ભેગું થાય, તાર તો પેલો ઓમ કે ને પેલો ઓમ કે ને
વાત સાચી.
એટલે એના તારે બધા તૈયાર થઈ જાય.
બધા તૈયાર થઈ જાય. આ હાલ આના થઈ ગયા
અરે
લ્યો
લે કે સરળ મતે લાવો તો કે હું ઉભો રહું.
સર્વાનુમતે લાવતા હું તો તૈયાર જ થઈ જાઉં.
સરવાના બધા તમે લવાતા છે 15 ઘરવાળા.
તો બિનહરીફ મને લાવો તો હું આજ તૈયાર થઈ જઉં.
હા,
લેવડો.
અલ્યા
આ ઘેર ખાવા કોઈ નહીં અને તૈયાર થઈ જવું.
તમારા
એટલે બિનહરીફ લાવો તો
બધો સરપંચ જ બનવું છે. શીખર હું હવા જ છે.
બિનહરીફમાં તો કોણ બનવા તૈયાર ના થાય.
બસ.
ઘેર એક તો ખાવા નહીં અને તમે ગોમનો શું વિકાસ કરો?
હા,
તમે ખાઈ ખાઈને ઘરમાં ભરો.
અમારું તો કરીએ,
એ તો વિકાસ યુવાનો તો
એટલે ઘરમાં ખાવા ના હોય તો કોઈ નહીં, પણ સરપંચ તો બની દે.
પણ કોક તો પાહુ જોવે કે ઘરનું એ પાહુ નહીં, તમારું નોલેજ એ નહીં તો આ પેલા એ અભણ શું કરવાનું કે તમને લાઈન
એવું બીજું તો હા, એ સારું તો ઓમાં સારું અભણ નહીં ચાલતું નહીં કોઈ.
આ તમને ઓફિસમાં જવાનું હોય તો તમે બે માણસ પકડીને લઈ જાઓ કે હેડજો ભાઈ મને બોલાયો હોય.
ઓય સારું, એ વાત સાચી.
તમને ઊભું થઈને બોલવાના બે શબ્દો બોલતા આવડતા નહીં.
હવે તાર કોઈ હવે તું હબળો, ચૂંટણી આવીને જેને ઉભું રહેવું હોય ઉભું રહેવું. હજુ તો કોઈ સારું કોઈ દેખાતા દેખાતા નહીં કોઈ.
હજુ તો 4 મહિના વાર છે.
હજી તો 4 મહિના વાર હોય એટલે હજી કોઈ
હા
હા, 4 મહિના હે, અત્યારથી ચૂંટણી ના લડાય, આવશે
હા,
પછી ખબર પડે ને તો.
પછી દેખા જાયગા.
બહાર ગામમાં ઓ થવા માંડ્યું કે ચૂંટણી આવે છે, ચૂંટણી આવે છે, હું કીધું બધા.
હા, એ તો ચેતા પેતી બધા વાતો તો થવાની.
હા એટલે ચેતા વાતો થાય ને.
તો ભાઈ આમ ચૂંટણી આપવાની એટલે
આ ચૂંટણીનું વ્યસન એવું હે, આ 5 વર્ષે પણ પેલી એ થાય.
હા
આ ચૂંટણીમાં તો બોલતા હતા, લડ્યા હોય ને ફાઈટ ફાઈટ, તો એક કગરીને કહેવા દો, ફલાણા ભાઈ મને વોટ આલજો, ફલાણા ભાઈ મને વોટ આલજો.
હા
એટલે આ રસ્યો
એક વખત હાથ જોડે અને પછી તમે ગમે ત્યારે કોમ કરાવશો ને એટલે તમારા હાથ જોડવા પડે કે સરપંચ આટલું કોમ કરજો, આટલું કોમ કરજો.
હા એ અલા હા એ વાત સાચી છે.
અત્યારે તો એમ તો એને સરપંચમાં ઊભું રહેવું હોય ને આપણે તો માગતો હોય ને તો એ ના માગે, એમ તો 100 મહિના કઈ જ ન કરે.
એ તો
હા,
અત્યારે એવું હે.
આ ચૂંટણી તો રસ એવો હોય.
ચૂંટણીનો માહોલ એવો હોય.
આ પેલા કહેવત નહીં કે ઘર જે ગધેડાના બાપ કઈ એના જેવું છે ભાઈ. ઘર જ હોય એટલે તો પૈસા બાપા કરે, પણ ઘર જ પતી જાય એટલે તું કુણ ને હું કુણ.
હા હા,
પછી તો હેડા આવતા આવતા હોય ને તો સરપંચ કોણ તો અવળા જોઈને હેડ્યા જઈ.
હું કોણ
ઓવે
આ તો ચૂ જતો રે ને તણી રહી જાય,
હા,
હા, એનું નામ
એનું નામ ચૂંટણી.
એનું નામ ચૂંટણી.
હજુ કોઈ દેખાતો નહીં ગોમમાં, તો ફરતો નહીં આવો.
ત્યાં હજુ તો 4 મહિના વાર.
એ તો હજી 4 મહિના વાર હોય એટલે હજી વાર લાગે.
સારું.
અલ્યા હજી 4 મહિના વાર જો ભણેલો ગણેલો છોકરો આવે તો આપણે સર્વના મતે કરવું હોય, ને ધાવણના દોત નહીં ફૂટાય ને
આ તો એકી દાડા ઉભા થયા.
હા ઓ હા સારું, એ વાત સાચી છે.
એ પાછા કે મારે ફોર્મ ભરવું હોય એમ કોઈ તારે પછી
ઓવે, એટલે આમાં બહુ વિચાર કરશો નહીં.
હવે
ના ના, આપણે તો બહુ હજી તો 4 મહિના વાર હોય તો દેખા જાય કે 4 મહિના એવું થાય.
હજુ તો વાર છે, હજુ તો કોઈ રણાગતે નહીં. આ તો તમે રસ્તા બેઠ્યા અને હું ઘેર જતો તો, ખેતરમાંથી ઘેર જતો તો આવો, પણ તમે ચાર જણા ભાઈ રાવટી જોમે મુકાવ.
આ તો એમના બેહ્યા હતા યાર.
આ સમય એનો બેઠ્યા છે બધા.
એ તો મુયા દિનભાઈ ને બાઘાન બેન બેહેલા ભાઈ એટલે મુયા આવીને બેઠો.
હું બધું કોક વેક છે
હું વેક.
લાલે મારે પેલી વરિયાળી પાથરવી હતી હુકમા, તે
હા
હા હા હા,
બાઘાલાલા હતા બધા ચૂંટણીની વાતો ને કરી, પણ હજી ચૂંટણીનો તો 4 મહિના બાકી ને એ તો જેને રસ હશે એવું એવું કોમ કરશે,
બરોબર બરોબર, ઊભો રે.
પણ હતા તે કોઈ રણ ના લે કે પાછા ધોન લાગ્યું
એ વાત સાચી તમારી.
હા, વાત સાચી.
ઓવાળા.
એ તો એના દાડા ખબર પડશે તાર.
હા હા કશો વાંધો નહીં, 4 મહિના બાકી છે, જેને તૈયાર થવું થશે.
આમાં આમાં હજુ તો વાર છે અને આમાં મેલો ચૂંટણી સમય
હા હા
અને હવે લે હેડો આપણા આપણા કોમ, હવ હવના કોમ કરો.
આવશે એટલે જોયા જ. અમે હેડો હવના કોમો વરો.
4 મહિનાની વાત
હા તમે
અને
4 મહિને.
તમે નકા હોય બેહેરા હતા, વધિયા એ કોમ પડી રહી હે.
એટલે મારા વરિયાળી ભૂકબી હે. હાર હેડો આવજો તાર.
હા અરે વરિયાળી સારી થઈ છે ભાઈ તમારે.
આવજો હો ભાઈ. હો હાર. હજી આ બધું લેવાની હે, હુકાની થોડી વાટવી એને બધું હોય જીરો.
હા સારું સારું હેડો, તમારું તો સારું. લોકો તો કાર્ય સડી ગયા છે અને રમણ ભમણ થયું હોય તો બધું.
ના મારે સારું.
હા આ વરિયાળી સારી દેખાય છે તો.
આ વર વરિયાળી આ હારી ના હારી, આ સારું વરે.
હા હા તો હું તો પૈસા જ પૈસા હતા.
હો માતાજીની દયા દયા.
અરે ભાઈ ભાઈ.
હાર હેડો.